અમદાવાદ એરપોર્ટ ઉપર પિકઅપ અને ડ્રોપ ટાઈમ 10 મિનિટથી ઘટાડીને 8 મિનિટ કરવામાં આવ્યો છે. જો તમે અમદાવાદ એરપોર્ટ ઉપર 8 મિનિટમાં વાહન લઈને બહાર નહીં નીકળો તો ફાસ્ટેગ સિસ્ટમથી 100થી 150 રૂપિયા સુધીનો ચાંદલો પાક્કો. હાલમાં આ નિયમના કારણે પોતાના સગા સંબંધીઓને લેવા કે મૂકવા આવતા લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
સો હું દીદીને લેવા ગયો, બટ દીદીનો કોલ આવ્યો કે લગેજ આવવામાં થોડું ટાઈમ લાગશે, 2 મિનિટ જેવું થયું હતું, ભીડ હતી એટલે. સો એ દીદી આવ્યા અને અમે પછી મેં એમને પિક કર્યું અને અમે એરપોર્ટથી સમજો ને 8 મિનિટ કરતાં વધારે થોડું ટાઈમ થઈ ગયું હતું, જેમ કે એક મિનિટ 2 મિનિટ ઉપર થઈ ગઈ હશે. સો એમાં મારું ચલાન આવી ગયું હતું, લાઈક 100 રૂપીસ કપાઈ ગયા હતા મારા ફાસ્ટેગમાંથી.
લોકોનું કહેવું છે કે 8 મિનિટમાં આ શક્ય જ નથી, કેમ કે પેસેન્જરને ફ્લાઇટમાંથી નીકળીને લગેજ ક્લેમ કરવામાં જ 10થી 15 મિનિટ લાગી જાય છે.
જે આપણું અમદાવાદનું એરપોર્ટ છે એ અદાની ટેક ઓવર કર્યું છે. એના પહેલાં કેવું હતું કે ત્યાં 15 મિનિટનો ટાઈમ આપણને મળતો હતો કે 15 મિનિટ સુધી તમે ફ્રી ડિપાર્ચર પર જઈને તમારી ફેમિલીને પિક કરી શકો છો.
તો બીજી તરફ અમદાવાદ એરપોર્ટના સૂત્રોના જણાવ્યા મુજબ, અમે ચેક કર્યું તો અમને પિકઅપ અને ડ્રોપઆઉટ માટે 5 મિનિટ પણ ઇનફ લાગી રહી છે.